Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
જમવાનો સ્વાદ 100 ગણો વધારે એવા એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જતા મરચાંના ટપોરા કે પછી મસાલેદાર સાતળેલા મરચાં. તો આ જે મરચાં છે એ બહુ ટેસ્ટી એવા લાગે છે. બનાવવામાં સમય ફક્ત 5 જ મિનિટનો લાગશે. આને તમે એકવાર બનાવી અઠવાડિયા સુધી ખાઈ શકો છો. તો એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જતો આ લીલા મરચાંનો ટેસ્ટી સંભારો જો તમે ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં મરચાંના ટપોરા કે મસાલેદાર સાતળેલા મરચાં બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ ભાવનગરી મરચાં લીધા છે. તમે કોઈ પણ વેરાયટીના મરચાં સાથે આ મસાલેદાર મરચાં તૈયાર કરી શકો છો. આ મરચાં પ્રમાણમાં ઓછા તીખા હોય છે એટલે મેં આ લીધા છે. હવે મરચાંને આપણે પહેલાં સારી રીતે ધોઈ અને કોરા કરી લેવાના છે. પછી આપણે મરચાંના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તો એક બાઇટમાં એક પીસ મરચાંનું ખવાય એ રીતે હું આના પીસીસ કરી રહી છું. તમને મરચાં જે રીતે કટ કરવા હોય એ રીતે તમે કરી શકો છો. મરચાંનો સંભારો બધાના ઘરમાં બનતો હોય છે અને અલગ અલગ રીતે બનતો હોય છે. તમારા ઘરે કેવી રીતે બને છે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારી રીત જો તમને ગમે તો તમે કમેન્ટમાં મને જરૂરથી કહેજો. તમારી કમેન્ટ્સથી મને ખૂબ જ મોટિવેશન મળે છે. તો અહીંયા તમે જો, મેં સારી રીતે બધા જ મરચાંને સમારી લીધા છે. મરચાંનું પીસ મેં આ રીતે મીડિયમ થિકનેસવાળું રાખેલું છે. તો બસ હવે આ મરચાંને 5 મિનિટ સાઈડ પર રાખી દઈશું અને આ મસાલેદાર મરચાં બનાવવા માટે એક મસાલો બનાવીશું. મસાલો બનાવવા માટે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લેશું. સાથે આપણે એક નાની ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લેશું. અહીં આપણે 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર લેશું. આપણે મીઠું પણ ઉમેરવાના છીએ એટલે સંચળ પાવડર એ રીતે ઉમેરીશું. 1 ચમચી જેટલો મેં આમચૂર પાવડર લીધો છે, જે મરચાંને સુપર ટેસ્ટી બનાવશે. સાથે અહીંયા 1/4 ટીસ્પૂન જેટલો સૂંઠનો પાવડર અને 1 નાની ચમચી જેટલો લીલી વરિયાળીનો પાવડર લેશું. હવે અહીંયા 1 ચમચી જેટલી ખાંડ લઈ લેશું. ખાંડ આપણા મરચાંનો બધા સ્વાદને બેલેન્સ કરશે. તમારે ખાંડ ના ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. થોડી અહીંયા કસૂરી મેથી લેશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું.
તો તમે જોઈ શકો છો, બધી જ વસ્તુ સારી રીતે મેં મિક્સ કરી દીધી છે અને આપણો મસાલેદાર મરચાં માટેનો સુપર ટેસ્ટી મસાલો તૈયાર થઈ ગયો છે. હવે મરચાંને વઘારવા માટે કડાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલું જીરું ઉમેરી દેશું અને જીરાને થોડું ક્રેકલ થવા દેશું. સાથે આપણે આમાં 1 ટીસ્પૂન જેટલા કલોંજીના બી, તો જે ડુંગળીના બી આવે એ લેશું. બહુ સારો એવો ટેસ્ટ આવશે આનાથી, તો જો તમારી પાસે હોય તો જરૂરથી ઉમેરજો. 1 પિંચ જેટલી હિંગ અને સાથે અડધા ટેબલ સ્પૂન જેટલા મેથીના કુરિયા અને 1 ટેબલ સ્પૂન જેટલા રાઈના કુરિયા. જો તમારી પાસે રાઈના કુરિયા ના હોય તો તમે વઘારમાં રાઈ ઉમેરી શકો છો અને મેથીના કુરિયાની જગ્યાએ અધકચરી વાટેલી સૂકી મેથી ઉમેરી શકાય. અડધી ચમચી કરતાં થોડો ઓછો હળદર પાવડર ઉમેરી દેશું અને તરત જ આપણામાં મરચાંના ટુકડા ઉમેરી દેશું અને વઘાર સાથે મરચાંના ટુકડાને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, સારી રીતે મેં મરચાંને મિક્સ કરી દીધા છે. હાઈ ગેસની ફ્લેમ પર ફક્ત 2 જ મિનિટ માટે આ મરચાંને થવા દેવાના છે અને સાથે આપણામાં મીઠું પણ ઉમેરી દેશું. તો આ મરચાં થોડા કડક રહે એના માટે તમારે એને હાઈ ગેસની ફ્લેમ પર સાતળવાના અને ઓવરકુક જરા પણ નહીં કરવાના. તો તમે જોઈ શકો છો, 2થી 3 જ મિનિટમાં મરચાં પર આ રીતે એક લાઇટ એવી ડિઝાઇન આવી ગઈ છે અને સરસ આપણા મરચાં થોડા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ સમયે આપણામાં જે મસાલો તૈયાર કર્યો એ બધો ઉમેરી દેશું. તો આ રીતે મસાલો ઉમેર્યા પછી આપણે ગેસને બંધ કરી દઈશું અને બંધ ગેસ પર આ મસાલાને ભેળવી લેશું, જેથી આપણા મસાલા જરા પણ બળે નહીં અને ખૂબ જ સરસ આપણા મસાલેદાર મરચાં તૈયાર થાય. તો તમે જોઈ શકો છો, મસાલો મેં સારી રીતે મિક્સ કરી દીધો. તો ફક્ત 2થી 3 જ મિનિટમાં આ મરચાં તૈયાર થઈ ગયા છે. આને તમે એકવાર બનાવી અને અઠવાડિયા સુધી મરચાં ઠંડા થાય એટલે એરટાઇટ કન્ટેનરમાં ભરી દેવાના અને અઠવાડિયા સુધી તમે આને ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. તો તમે રોટલી, શાક, દાળ ભાત કે ખીચડી શાક સાથે આ મરચાં ખાશો તો બહુ ટેસ્ટી એવા લાગશે, જમવાનો સ્વાદ 100 ગણો વધારી દે એવા બને છે. તો તમને આ મસાલેદાર મરચાંની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને જો આ રેસીપી ગમી હોય તો રેસીપીને વધારેમાં વધારે લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.